મિત્રો, આ છે અરડૂસી. આનું વૈજ્ઞાનિક નામ છે Adhatoda Vasica, જે આ ખુલ્લા વિસ્તારમાં ઉગે છે, પણ આનો રોપ આપણે લાવીને વાવ્યો હતો. તો આની વિશે માહિતી જાણવાની છે. આ જાણવામાં આવે છે કે આને ઉધરામાં ઉપયોગી છે મિત્રો. હેલો મિત્રો, કેમ છો બધા? બધા ખુશ જ હશો. તો આપણે જવાનું છે ભૂતનાથ મંદિરે, જ્યાં આપણે ઝાડવા થોડાક વાવ્યા છે ને મોટા થઈ ગયા છે. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી ઓલ બેલ આઇકન દબાવજો, જેથી અમારા નવા વીડિયો તમને મળતા રહે. તો જય મેલડીમાં, જય મોગલમાં.
જય.
તો બનાવજો વ્લોગમાં અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો ચલો, તો ફાઇનલી મિત્રો, જો અમે ચડી ગયા છે રોડ પર. તો અરડૂસીના છોડ ઘણા આંગણે વાવવામાં જોવા મળે છે મિત્રો. અને જો ખાવાથી કડવા પણ લાગે છે અને જમીન લાગવાથી તેના પાન જામફળ જેવા અણીદાર હોય છે મિત્રો. અને તેના ધોળા ફૂલ પણ બેસે છે અને આના પાન સિંહ જેવા હોય છે, તેને સિંહાસ્ય કહેવામાં આવે છે. અને પાંદડાને શ્વાસ કાસની ઘણી જ જાણીતી દવા છે, જેમ કે ખાંસી, ઉધરા, શરદી થઈ હોય ને તો આ ખૂબ જ ઉપયોગી થાય છે. દુનિયામાં જ્યાં સુધી અરડૂસી છે ત્યાં સુધી ક્ષય અથવા રક્તપિત્ત થવાની સંભાવના ઘટી જાય છે. એટલે આ અરડૂસી વાવવી જોઈએ અને આના પાનને તમે રોજ ખાવાથી તમને છે ને રોગ ઓછા થાય. અને વૈદકાળમાં તેના ઘણા યોગ્ય બનાવી વાપરવામાં આવે છે અને તેને અતિ કડવી હોય છે, પરંતુ પેટમાં દવા રૂપે લીધા બાદ અમૃતનું કામ કરે છે. તો આવી રીતના હોય છે અરડૂસી મિત્રો. તો મિત્રો, આના જે આ પાન રહ્યા ને આપણે એનું રોજ સેવન કરવું જોઈએ. તે આ જો જ્યાં સુધી છે ને ત્યાં સુધી આપણે ઘણા રોગો થવાની સંભાવના છે નથી, જેમ કે ક્ષય રોગ છે, રક્તપિત્ત છે, એ થાય જ નહીં. આ રોજ સેવન કરો ને એટલે ઓછો થાય એમ. તો આની વિશે આપણે એટલી માહિતી હતી. તમને આની વિશે કંઈ માહિતી હોય તો જરાક કોમેન્ટ કરી દેજો અને આ માહિતીવાળા વીડિયો આવશે. અને માહિતી ગમી હોય તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવા જ વીડિયો જોવા માટે ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વ્લોગમાં, તબ તક કે લીએ જય મહાકાલ મિત્રો.